Bharuch લોકસભાની સીટ ગુજરાતમાં ભારે ચર્ચામાં હતી, કારણ કે ચૈતર વસાવાની સામે ભાજપ કોને ઉતારશે તેને લઈને કસમકસ હતી, પરંતુ આખરે આખરે મનસુખભાઈ વસાવાના ભાજપે સતત સાતમી વખત ટિકિટ આપી છે. ત્યારે મનસુખભાઈના પત્ની છે, એમને પૂછીશું. બેન, સૌથી પહેલા તો શુભકામના.
Thank you.
સરસ્વતીબેન, જે મનસુખભાઈને સાતમી વખત ટિકિટ આપી છે, શું કહેશો?
સાતમી વખત જે નરેન્દ્રભાઈએ વિશ્વાસ અમારા પાર્ટી એમના પર વિશ્વાસ મૂકીને જે ટિકિટ આપી છે, એટલે આ વખતે ખૂબ લીડથી અમે જીતીશું એવી અપેક્ષા રાખું છું.
ખાસ કરીને જે સાતમી વખત તમે જે લડવાના છે મનસુખભાઈ સામે, આ વખતે ચૈતર વસાવા મજબૂત ઉમેદવાર છે આમ આદમી પાર્ટીના, કેવી તૈયારી એની બાબતે?
એની બાબતે ખૂબ તૈયારી છે અમારી અને તૈયારી પર કરીશું, એના સામે ખૂબ પ્રચાર કરીશું અને મહેનત પણ ખૂબ કરીશું.
ખાસ કરીને ચૈતર વસાવા બોગજ ગામના જ છે, સાહેબની સાસરીના અને તમારા પણ નજીકના, શું કહેશો?
કઈ વાંધો નહીં, તો નજીકના હોય, હવે રાજકારણમાં બધું ચાલ્યા કરે, નજીકના હોય તો એ એમને એને હરાવીને જ રહીશું અમે, એ રીતે પ્રચાર કરીશું, ખૂબ મહેનત કરીશું.
ખાસ કરીને મનસુખભાઈને આજે શું ખાસ ખવડાવજો, કારણ કે મનસુખભાઈ સાતમી વખત એમને લોકસભાની ટિકિટ મળી છે.
એમને દાળ ભાત શાક લાપસી ખવડાવીશું આજે. લાપસી સુકનની ખવડાવવી પડે એટલે મીઠું વધારે ભાવતું નથી, પણ થોડું મીઠું ખવડાવીશું એમ.
આભાર શું, કોનો કોનો આભાર માનો છો સાહેબને સાતમી વખત ટિકિટ આપી એ બાબતે?
નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર, અમિતભાઈ શાહનો આભાર, રાજનાથસિંહભાઈનો આભાર, ખૂબ ખૂબ સી આર પાટીલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તો આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાના ધર્મપત્ની સરસ્વતીબેન. તેમણે જણાવ્યું છે કે મનસુખભાઈને સાતમી વખત ટિકિટ મળી છે, ત્યારે આ વખતે પાંચ લાખ કરતા પણ વધારે લીડથી તેઓ જીતશે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, Narmada.